હેલો મિત્રો, મારા તરફથી બધા લોકોને જય માતાજી. હું છું યશ પટેલ અને આ વિડીયોમાં હું તમને thumbnail બનાવતા શીખવાનું છું. જો તમારી સારી એવી thumbnail યુટ્યુબમાં હશે તો તમારે સારા એવા વ્યૂઝ આવવાની સંભાવના રહેશે. તો thumbnail તમારી ગમે એવી હશે તો વ્યૂઝ આવવાની સંભાવના નથી. તો આ વિડીયોમાં હું તમને thumbnail કઈ રીતે બનાવી એ આખે આખો વિડીયો અંત સુધી તમે જોતા રહેજો. વિડીયોને જરાક પણ સ્કીપ ના કરતા, નકર મેં તમને thumbnail કઈ રીતે બનાવી એ તમને ખબર નહીં પડે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
પહેલાં તો મિત્રો, તમારે તમારા પ્લે સ્ટોરમાં આવી જવાનું છે. પ્લે સ્ટોરમાં આવ્યા પછી અહીંયા પિક્સલ સર્ચ બારમાં Pixel app download Pixel app search કરીને તમારે પિક્સલ એપ ડાઉનલોડ કરી લેવાની છે. જેમ કે અહીંયા સર્ચ બારમાં હું પિક્સલ એપ સર્ચ કરું છું, Pixel app Pixel app application download કરી લેવાની. મેં પહેલેથી ડાઉનલોડ કરેલી જ છે. ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી તમારે તમારું ઓકે કરી દેવાનું છે. અહીંયા જો તમારે સારી એવી thumbnail બનાવવી હોય તો એના માટે તમારે કોઈ પણ એક સારું પેજ લઈ લેવાનું. મેં જેમ કે આ લઈ લીધું પેજ વ્હાઇટ. પછી અહીંયા ઉપરમાં જ ત્રણ ડોટ ઉપર ક્લિક કરીને ઇમેજ સાઇઝમાં જવાનું છે. ઇમેજ સાઇઝમાં આવ્યા પછી અહીંયા કસ્ટમમાં કસ્ટમમાં આવ્યા પછી YouTube thumbnail પાંચમા નંબરનું ઓપ્શન છે, એને ક્લિક કરવાનું છે અને ઓકે કરી દેવાનું છે. આ તમારું યુટ્યુબનું બેનર થઈ ગયું છે કમ્પ્લીટ. તો અહીંયા પ્લસ વાળા આઇકનમાં ક્લિક કરવાનું છે. તમારે અહીંયા ફ્રન્ટ ગેલેરીમાં જવાનું છે. અહીંયા પહેલાં તો તમારે સારો એવો તમારી ઇમેજ લઈ લેવાની છે. જેમ કે હું મારી ઇમેજ એક લઈ લઉં છું. આ રીતે તમારે અહીંયા સેટ કરી દેવાની છે ઇમેજને, સારી લાગતો હોય એ રીતે મેં સેટ કરી દીધી. અહીં પ્લસ વાળા આઇકનમાં ફરીથી ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ટેક્સ્ટમાં તમારે જેમ કે તમે શેના વિશે વિડીયો બનાવો છો એ સારી રીતે ટેક્સ્ટ આપી દેવાનું છે. જેમ કે હું મારી YouTube thumbnail માટે વિડીયો બનાવું છું તો અહીંયા તમારે જવાનું છે, એ લખેલું અહીંયા એડિટમાં જવાનું છે. જેમ કે હું અહીંયા મારી YouTube thumbnail માટેનો વિડીયો બનાવું છું તો હું YouTube thumbnail હું લખી નાખીશ અને ઓકે ઉપર ક્લિક કરી દઈશ. ઓકે ઉપર ક્લિક કર્યા પછી હું મારી રીતે આને સેટ કરી દઈશ. આનો કલર ફેરવવો હોય thumbnail નો, એટલે લખેલું એનો, તો અહીંયા આગળ જવાનું છે. અહીંયા કલર ઉપર ક્લિક કરવાનું છે. જેમ કે તમને બ્લેક સારો લાગશે એમાં તો બ્લેક કરી દેવાનો છે. વ્હાઈટ તો નહીં સારો લાગે, પિંક સારો લાગે તો પિંક. તમારી રીતે તમારે કલર સેટ કરી દેવાનો છે. જેમ કે હું બ્લેક રાખ બ્લેક રાખું છું. અહીંયા પાછળ બ્લેક ગ્રાઉન્ડનો કલર પણ તમારે તમારી રીતે સેટ કરી શકો છો. જેમ કે આ સારો લાગે છે.
અહીંયા તમે તમારી સ્ટાઇલ, કલરની સ્ટાઇલ પણ ફેરવી શકો છો. તમે તમારી રીતે આમાં thumbnail સારી એવી લાગતી હોય એવી તમે તમારી રીતે બનાવી શકો છો. હું મારી રીતે બનાવું છું, મને સારી એવી લાગે એના માટે. અને અહીંયા નીચે તમારે થ્રીડી એનિમેશન આપવું હોય તો પણ આપી શકો છો આ રીતે, જો આ રીતે. પછી અહીંયા થ્રીડી ટેક્સ્ટમાં પણ તમે આપી શકો છો થ્રીડી આ રીતે. આને સારું નહીં લાગે. આ રીતે લીટી પણ નીચે કરી શકો છો. તો આ રીતે તમે તમારી સારી એવી thumbnail બનાવી શકો છો. નીચે તમે કોઈ પણ જાતના યુટ્યુબના લોગો મૂકી દો, તમારી ચેનલનું નામ લખી નાખો. આ રીતે તમે તમારી સારી એવી thumbnail બનાવી શકો છો.
અને જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા લોકોને.